ભજીયા બનાવીએ ત્યારે વધારે તેલ પી જતા હોય છે અથવા તો ઘણી વખત સોફ્ટ નથી બનતા, જે બહાર મળે છે એવા. તો ખાસ ટીપ અને ટ્રીક સાથે આપણે ભજીયા બનાવીશું. તમે આ ટીપને ફોલો કરશો તો તમારા ભજીયા પણ ખૂબ જ સરસ પોચા બનશે. અને સાથે આ ભજીયાની જોડે ખાવા માટે આપણે ચટણી અથવા તો કેચઅપનો નથી ઉપયોગ કરવાના. અહીંયા હું દહીંની ચટણી બનાવવાની છું. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપ જેટલી મેથી લઈ લીધેલી છે. તો મેથીને આપણે આ રીતે ઝીણી કટ કરી લેવાની છે અને ત્યારબાદ આપણે એમને એકદમ સરસ રીતે વોશ કરી લઈશું. તો એક કપ જેટલી અહીંયા મેથી છે. ત્યારબાદ એક ચમચી ધાણા લઈ લેવાના છે. મેં અહીંયા આખા ધાણા લીધા છે. ધાણાને આ રીતે આપણે થોડા ક્રશ કરવાના છે, એકદમ પાવડર નથી તૈયાર કરવાનો. આ રીતના અધકચરા રહે એ રીતે જ આપણે એમને તૈયાર કરી લઈશું. હવે એક ચમચી જેટલા ધાણાને આપણે એડ કરી દેવાના છે. ત્યારબાદ મેં અહીંયા આદુ મરચાં અને લસણ લીધેલા છે. તો જ્યારે પણ તમે મેથીના ભજીયા બનાવો ત્યારે એમની અંદર આદુ મરચાં અને લસણનું પ્રમાણ વધારે હશે તો ભજીયા ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તો આ રીતે મિક્સર જારમાં મેં એમને ક્રશ કરી લીધા છે. તો લગભગ બે ચમચી જેટલા આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈએ. મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. ત્યારબાદ અડધી નાની ચમચી જેટલી હિંગ અને એક કપ જેટલો મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે. તો જેટલા કપ તમારી મેથી હોય એટલા કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. તો મેં અહીંયા એક સાથે બધો લોટ એડ નથી કર્યો, થોડો થોડો કરતા જઈ આપણે લોટ એડ કરી દઈશું. તો અહીંયા એક વખત આપણી મેથી છે એકદમ સરસ રીતે લોટથી કોટ થઈ જાય ત્યારબાદ બાકીનો લોટ એડ કરી દઈશું. તો એક વખત બધા જ મસાલા અને લોટ છે એ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા વન ફોર્થ કપ જેટલા પાણીનો ઉપયોગ કરેલો છે. પાણી આપણે વધારે એડ નહીં કરીએ. જો તમારું બેટર છે એ વધારે પતલું થઈ જશે તો ભજીયા છે એ એકદમ પરફેક્ટ નહીં બને. તો આ રીતનું જ આપણે બેટરને રાખવાનું છે. તો આટલું પાણી અહીંયા છે એ મેં હાફ કપ લીધો હતો, એમાંથી વધેલું છે, એટલે ટોટલ આપણે વન ફોર્થ કપનો જ યુઝ કર્યો છે. થોડી વાર આપણે એમને રેસ્ટ કરવા મૂકી દઈએ. તો જ્યારે પણ તમે ભજીયાનું આ રીતે બેટર તૈયાર કરો તો એમને પાંચથી દસ મિનિટ રેસ્ટ કરવા મૂકવાનો છે. ત્યાં સુધીમાં ચટણી તૈયાર કરી લઈએ. તો એ માટે મેં દહીં લીધું છે, મીઠું એડ કરી દઈશું, લાલ મરચું પાવડર, જીરું પાવડર, ગરમ મસાલો અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો ભજીયાની જોડે આ દહીંની ચટણી છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે અત્યાર સુધી આ દહીંની ચટણી બનાવતા ના હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં એક લીંબુનો રસ લઈ લીધેલો છે, એમની અંદર આપણે બેકિંગ સોડા એડ કરી દઈશું. તો જ્યારે પણ તમે તમારા ભજીયા બનાવો તો આ રીતે જ તમારે સોડાને એક્ટિવેટ કરવાનો છે. જો તમે આ રીતે સોડાને એક્ટિવેટ કરશો તો તમારા ભજીયા એકદમ સરસ પોચા બનશે અને સાથે સાથે આપણે જે મેથી અને લોટનું પ્રમાણ છે એ પણ એકદમ પરફેક્ટ હશે તો આપણા ભજીયા એકદમ સરસ બનશે. લોટ પણ વધારે નહીં લાગે અને મેથી પણ વધારે નહીં થાય. હવે તેલ એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર ભજીયાને ફ્રાય કરી લેવાના છે. તો જ્યારે પણ ભજીયા ફ્રાય કરો તો આ રીતે જ્યારે ભજીયા બધા ઉપર આવી જાય ત્યારબાદ જ આપણે એમને ઝારાની મદદથી ચેન્જ કરવાની છે એમની સાઈડ. ત્યાં સુધી આપણે આ જ રીતે એમને ફ્રાય થવા દઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ભજીયા છે એ ઉપરની સરફેસ પર આવી ગયા છે. તો આ રીતે એક વખત ઉપરની સરફેસ પર આવે ત્યારબાદ જ આપણે એમને આ રીતે સાઈડ ચેન્જ કરવાની છે. તો તમારા ભજીયા છે એ ખૂબ જ સરસ બનશે અને અંદરથી પણ એકદમ સરસ રીતે ફ્રાય થઈ જશે, કાચા પણ નહીં રહે. અને ગેસની ફ્લેમને હાઈ ટુ મીડિયમ જ રાખવાની છે. હાઈ ફ્લેમ પર આપણે ફ્રાય નથી કરવાના. જો તમે હાઈ ફ્લેમ પર ફ્રાય કરશો તો ભજીયા છે એ અંદરથી કાચા રહી જશે અને બહારથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જશે. તો આપણે આ રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરીશું. તો અહીંયા આપણા ભજીયા છે એ ફ્રાય થઈ ગયા છે અને એકદમ પરફેક્ટ તૈયાર થયા છે. તો સેમ રીતે આપણે બાકીના ભજીયા પણ ફ્રાય કરી લેવાના છે. તો જ્યારે તમે બીજી બેચ ફ્રાય કરો ત્યારે થોડી વાર તેલને ગરમ થવા દેવાનું છે અને ત્યારબાદ જ એમની અંદર બીજા ભજીયાની જે બેચ છે એ આપણે ફ્રાય કરવાની છે. નહીંતર કેવું થશે કે આપણે જે પહેલી વખત ભજીયા ફ્રાય કર્યા છે એમના લીધે તેલ છે એ થોડું ઓછું ગરમ હશે એટલા માટે. તો અહીંયા આપણા ભજીયા બનીને એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે, એકદમ પોચા આપણા ભજીયા તૈયાર થયા છે, જેને દહીંની ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એક વખત જરૂરથી આ રીતે ભજીયા અને ચટણી તૈયાર કરજો.